પોલીસના મોટા ભાગે નેગેટિવ ચહેરાઓ લોકો પસંદ કરતા હોય છે. પોલીસના ચહેરાઓ અલગ અલગ હોય છે. સુરત પોલીસના પણ ચહેરાઓ અલગ અલગ છે. એમાં એક ચહેરો છે માનવતાનો ચહેરો. હું આપને દ્રશ્યો બતાવી દઉં છું. હાલ હું સુરતના રાંદેર પોલીસ સ્ટેશનમાં છું. અગાઉ પણ એક સ્ટોરી અહીંથી કરેલી હતી, ત્યારે પોલીસે એક ભાઈને જે સુસાઇડ કરવા જતા હતા એને ઓટો અપાવી હતી. આ રાંદેર પોલીસ સ્ટેશન છે. હવે ઓટો અપાવ્યા બાદ રાંદેર પોલીસ સ્ટેશને એક સાયકલ એક ભાઈને અપાવી છે. આ તસવીરો આપ જોઈ શકો છો. આ જે સાયકલ છે, એક નવી નક્કોર સાયકલ છે અને જેણે અપાવી છે, એ જેણે આપી છે એ ભાઈ પણ અહીંયા ઊભા છે. નવી નક્કોર સાયકલ આપ જોઈ શકો છો, રાંદેર પોલીસ સ્ટેશનમાં આ ઊભી છે. અને જે ભાઈ છે એની સાથે આપણે વાત કરીશું ને પૂછીશું કે એમની સાથે કઈ રીતે શું ઘટના બની હતી ને પોલીસે કયા કારણોસર આ સાયકલ એમને આપી છે. ક્યા નામ હે કા?
पुष्पराज सिंह।
ये बताइए, साइकिल पुलिस ने आपको क्यों दी, क्या कुछ हुआ आपके साथ?
मुझे गाड़ी वाले ने ठोक के चला गया था साहब, नुकसान हो गया, साइकिल टूट गया था। मैं इधर कंप्लेन करने आया था, साहब ने बोला कि तुम्हारा जो नुकसान है मिल जाएगा। मुझे शाम को बुलाए थे, सुबह साइकिल नया बनवा के दिए हैं पीआई साहब। जी साहब।
तो किसने एक्सीडेंट किया था और कहाँ पे किया, कहाँ जा रहे थे आप, फिर उसके बाद साइकिल को क्या कुछ नुकसान हुआ था?
मैं सुबह साइकिल लेके धंधे पे जा रहा था, काम पे, रास्ते में सामने से आई फोर व्हीलर, वो ठोक के निकल गए, भाग गए वो लोग। जी फिर वहाँ से मैं 100 नंबर को फ़ोन किया था, 100 नंबर वाले मौके पे गए थे, वहाँ से फिर मैं यहाँ चौकी आया, कंप्लेन लिखाया, फिर हॉस्पिटल गया, इलाज करा के आया।
फिर आपने क्या किया था?
फिर दोबारा यहाँ साहब फिर बुलाए कि जो नुकसान हुआ, साइकिल टूटा है, मैं आपको दिला दे दूंगा।
तो आपने पुलिस से कहा था कि उनको आपको नई साइकिल चाहिए, आपको ऐसा?
नहीं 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 साहब, मैंने नहीं कहा था। आपने साहब ने खुद बुला के दिए हैं, सहायता दिए हैं।
तो आपने सोचा था कि पुलिस थाने रिपोर्ट दिखाने जाएंगे और वहाँ साइकिल नहीं मिल जाएगी आपको?
नहीं नहीं, मैंने नहीं सोचा था। नहीं।
अब क्या कहेंगे, पुलिस ने आपको नई साइकिल दे दी है?
मैं आशीर्वाद देना चाहता हूँ साहब। जी साहब।
क्यों भावुक हो रहे हैं, क्या बात है?
जो दिल में है वही कह रहा हूँ साहब। जी साहब।
क्या सोच रहे हैं कि मतलब क्या?
इंसान अभी जिंदा है साहब।
अच्छा,
हाँ।
आप बच गए।
हाँ साहब, अभी भी इंसान है जिंदा।
अच्छा,
जी साहब।
તો બિલકુલ ભાવુક થઈ ગયા છે અને કહી રહ્યા છે કે ઇન્સાનિયત હજુ જીવિત છે. અને પોલીસ સ્ટેશનમાં જ્યારે ફરિયાદ લખાવવા માટે પહોંચ્યા હતા ત્યારબાદ પોલીસે ફરિયાદ તો એમની લીધી જ છે, સાથે જ એક નવી સાયકલ જે એમની જરૂરિયાતમંદ છે, જે એમની એક રોજીરોટીનું સાધન છે, કેમ કે આ સાયકલ પર જ એ વર્ષોથી ice cream વેચવાનું કામ કરે છે અને જે એની અગાઉ સાયકલ હતી એના પર જ ice cream વેચવા જતા હતા અને પોલીસે હવે આ નવી સાયકલ આપી છે. પોલીસની ટીમ અમારી સાથે પણ છે, એની સાથે આપણે વાત કરીશું, પૂછીશું કે એમને કઈ રીતે આ વિચાર આવ્યો કે આ સાયકલ કોઈ, કારણ કે કોઈ ફરિયાદ લખાવવા આવ્યો હોય તો એમની ફરિયાદ લેવાની સાથે સાયકલ કેમ આપી? અર્શિકાબેન, શું કહેશો, આ સાયકલનું શું ઇસ્યુ છે, કઈ રીતે તમે એને આપવાનો વિચાર કર્યો?
જ્યારે દાદા આવ્યા એમણે એમની વાત રજૂ કરી કે આવી આવી રીતે એક્સિડન્ટ થયું છે, ગાડીવાળો પાછળથી ઠોકર મારીને વયો ગયો છે. તો અમે ટ્રાય કરી કેમેરાને એવું ચેક કરીને, જો જે ગાડીવાળા ભાઈ મળી જાય તો આપણે એમની પાસેથી ખર્ચો લઈએ ને દાદાને ન્યાય અપાવીએ. પણ એ ભાઈ મળ્યા નહીં. તો પછી અમને એવો વિચાર આવ્યો કે જો દાદાને એ મળશે નહીં તો દાદા પોતાનું, કેમ કે દાદાનું ગુજરાન સાયકલ પર ચાલે છે, સાયકલ પર આઈસ્ક્રીમની ફેરી કરીને પોતાના ઘરનું ગુજરાન ચલાવે છે. તો અમને એમ થયું કે ત્યાં સુધી એમનું ગુજરાન કઈ રીતે ચાલશે? એમના 5 બાળકો છે, એમના મમ્મી, એમના પત્ની બધા સાથે રહે છે, બધા કઈ રીતે પોતાનું પેટ ભરશે? એટલે મને એવો વિચાર આવ્યો કે મદદ કરવી જોઈએ. પછી મેં સાહેબશ્રીને વાત કરી, સાહેબ સુધી ગયા તો સાહેબે કીધું ચલો તમે કરી શકો મદદ, એમ કે સારું આ ઇનિશિયેટિવ છે. તો અમે બધા she team તરફથી એમને સાયકલ ગિફ્ટ આપી.
તો આને જે સાયકલ લેવાના ખર્ચની આપણે વાત કરી રહ્યા છે કે કઈ રીતે પૈસા ભેગા કર્યા અને આવું એક કાર્ય કરવા પાછળનું હેતુ શું રહ્યું છે, એમ શું સુકૂન મળ્યું?
આ એના માટે પૈસા બધી સી ટીમની ગર્લ્સ જે બધી અહીંયા પોલીસ જે સ્ટેશનમાં જે બધી છોકરીઓ છે એમને વાત કરી, બધાએ કીધું કે અમે યોગદાન થોડું થોડું ફાળો આપશું. તો જેનાથી જેટલું પોસિબલ થયું બધાએ ફાળો આપ્યો. એ પૈસા ભેગા કરીને અમે સાયકલ ગિફ્ટ આપી. અને આના મદદ કરવા પાછળનું કારણ એ છે કે આવી મદદ કરી જે બહુ જરૂરતમંદ હોય એને મદદ કરીને આપણને બહુ શાંતિ ફીલ થાય, રાત્રે ઊંઘીએ ત્યારે બહુ સારું ફીલ થાય કે ચલો આજે એક મદદ જે વ્યક્તિ આવ્યા હતા એને આપણે આરોપીને તરત પકડી નથી શક્યા, તો આ રીતે તો એમની મદદ કરી આપણે.
તો બિલકુલ આ રાંદેર પોલીસ સ્ટેશનના સી ટીમની સદસ્યો છે, એમને દ્વારા જ આ પ્રકારે એક મદદ કરવામાં આવી છે. મદદ નાની હોય કે મોટી, પણ જેના માટે બી મદદ હોય છે એનું ઇમ્પોર્ટન્સ એ જ સમજી શકે છે. અને જે રીતે મેં વાત કરી હતી કે સાયકલ પર વર્ષોથી ice cream વેચે છે ભાઈ, એમનો એક્સિડન્ટ થાય છે, પોલીસની મદદ માટે 100 નંબર કોલ કરે છે, પોલીસ પહોંચે છે, ત્યારબાદ પોલીસ સ્ટેશન આવે છે અને પોલીસ સ્ટેશનમાં એમની ફરિયાદ તો સાંભળવામાં આવે જ છે, સાથે સાથે જે એમની જરૂરતની ચીજ હતી, કારણ કે કારના એક્સિડન્ટના કારણે એમની સાયકલ છે એકદમ તૂટી ગઈ હતી, એ બનાવવા માટે એમને ત્યાં જે બનાવનાર માલ જે હોય છે કર્મચારી એને ત્યાં આપેલી હતી. પણ પોલીસે જોયું કે એના માટે સાયકલ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને એટલા માટે જ, કારણ કે આરોપી પકડાતો રહેશે પણ એની સાયકલ મળશે નહીં, કેમ કે લીગલ પ્રોસેસમાં થઈ જાય, તો પોલીસે જાતે અમને મદદરૂપ બની અને આવી રીતે નવી સાયકલ આ ભાઈને આપી દીધી છે. અને એક માનવતા, જ્યારે કે આપણી સાથે વાત કરી રહ્યા હતા, ભાવુક થઈ ગયા હતા જેમને સાયકલ મળી છે, તો એમણે પણ સ્વીકાર કર્યું છે કે માનવતા હજુ જીવિત છે અને પોલીસ સ્ટેશનની અંદર પણ માનવતાનો ચહેરો જો નજર આવે તો સૌ કોઈ આશ્ચર્યચકિત થાય એ સ્વાભાવિક છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.